amreli જાફરાબાદ નગરપાલિકા દ્વારા શહેર ભાજપ પરિવાર દ્વારા સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજાયો, જેમાં રાજુલા જાફરાબાદ ખાંભાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તેમજ જાફરાબાદ નગરપાલિકાના પ્રમુખ પ્રતિનિધિ તથા નગરપાલિકાના સદસ્ય તેમજ ટીમ્બી માર્કેટિંગ યાર્ડના પ્રમુખ, જાફરાબાદ શહેરના વેપારી, દરેક સમાજના આગેવાન, ભાજપ પરિવારે જાફરાબાદ શહેર સાથે સ્નેહ મિલન કાર્યક્રમ યોજ્યો હતો.
જાફરાબાદ શહેર આયોજિત ભાજપ પરિવાર આયોજિત સ્નેહ મિલન પ્રસંગે આજે આપ જોઈ રહ્યા છો એમ સ્નેહ મિલન પ્રસંગે આજે જાફરાબાદ શહેરના લોકો વેપારીઓ સાથે, આગેવાનો સાથે એક નવી ઉર્જા લઈને જ્યારે અમે નીકળ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટી આયોજિત આ સ્નેહ મિલનમાં આ વિસ્તારના એક જનપ્રતિનિધિ તરીકે હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ, જે રીતે આ દેશ વિકાસના માર્ગે આગળ વધી રહ્યો હોય, આપ સૌનો પણ સાથ અને સહકાર લોકોને મળતો રહે એ હેતુથી આજનો આ સ્નેહ મિલન પ્રસંગના આજના કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાન સાથે કર્યો છે. સૌને પ્રભુ શક્તિ આપે, બળ આપે અને સૌનું જીવન નિરોગી રહે એવી પ્રાર્થના સાથે નવા વર્ષના શુભ શુભકામનાઓ.
ડીડી વરુ, Divyang News, જાફરાબાદ, અમરેલી.